હવે આવવી જોઈએ નિશુ કા નહીં આવે હમણાં? આવે કે નહીં જાનું, મને તો એ વિચાર આવે. પાછો તો મેં ફોન નથી કર્યો એને. ભાઈ, પૂછી લેને આવે કે નહીં.
હાય હાય, કેમ છો બે? મજામાં ને?
હાય, મજામાં. ક્યાં નિશુ? જાનુ ક્યાં ગઈ?
એ તો ના આવી કે ના હું નહીં આવું ઈ કે તારે જાવું હોય તો જા, મને ખબર છે કે તું કેવા હાટું ઓલું કરે છે ઈ કે, એટલે સુનીલી ન આવી.
પ્લીઝ સાચું બોલ ને, આનો જીવ વયો જાહે એ તને ખબર હે. પાછી તું છે ને મજાક કરીને તોય આ ઓલું માની લે હે કે ઓહો આવું આહે તો.
નિશુ? હા બેન, બોલ ને. તું મને અહીંયા લઈ આવી? મેં તને શું કીધું તું તે મને કે આપણે પાર્લરે જવાનું છે અને તું મને અહીંયા લઈ આવી. તું આનું મોઢું જોવા મને લઈ આવી છે, હે? ના રે ના, આપણે નીકળ્યા અહીંયા ઊભા તો હું શું કરું? આપણે તો અહીંયા રિક્ષા ઊભી રાખી ને અહીંયાથી ઓલો ભાઈ કહે કે હું જઈશ તો વીસ રૂપિયા વધારે થાય, તો મેં કીધું ખોટે ખોટા આપણે એને દેવા એના કરતાં હું અહીંયાથી આપણે વયા જઈએ, એટલે તો મેં ત્યાં રિક્ષા ઊભી રાખી. તો એ બે અહીં ઊભા તો હું શું કરું? તો સુનિલ ઊભી ગયા વાત કરવા, તો મેં કીધું કે હાલ આની યાર વાત કરી લઉં. તો તું હજી રિક્ષાવાળા ભાઈ પાસે પૈસા દેતી હતી. મેં કંઈ નથી એને બોલાવ્યા. હાચે ખોટું ન બોલ, આ તમારા બધાનો પ્લાન હતો મને અહીંયા આની પાસે લઈ આવવાનો. હું એનું મોઢું જોવા નથી માંગતી, હું કહું છું ને.
અરે પ્લીઝ જાનુ, પ્લીઝ સોરી, બસ તું કે હું કરું, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કર. મેં જ સુનિલને કીધું હતું કે તું નિશુને કે અને નિશુ જાનુને મનાવી અને અહીંયા લઈ આવે, બસ અમારો જ પ્લાન હતો. હવે તું શું કહેવા માગે? સોરી, બસ મેં તારું દિલ દુખાયું, મેં તારી હારે એવું બધી વર્તાવ કર્યા, મારા મમ્મી તને એવું બોલ્યા, તારા મમ્મીનું દિલ દુખાયું. સોરી જાનુ, પ્લીઝ હવે તું માની જા, હવે ક્યારેય આ ભૂલ નહીં થાય. મને સુનિલે સમજાવ્યો કે તું આટલું બધું આવું ન કર, તમારા બેયનો સંબંધ બગડે બધાય પાછળ. આપણે તો લવ કરીએ ને, આપણો પહેલો પ્રેમ છે, એટલું તો તું સમજ જાનુ, પ્લીઝ. આમ જો જાનુ, તું સમજી જા, બધાની પાછળ છે ને તમે તમારી બેયની જિંદગી ન બગાડો. એ બધાય તો આગળ પાછળ પાછળ આગળ એ બધું હાયલા રાખશે અને જિંદગી છે બધુંય છે ને શું કહેવાય, બધું ઓલું કરવું પડશે. હે તારા મમ્મીનું સાંભળવું પડે, આના મમ્મીનું સાંભળવું પડે અને બધું હાયલા રાખશે, લાઈફ છે. પણ તમે બે છે ને સમજીને રહો ને તો કાંઈ નહીં વાંધો આવે. હું સાચી વાત કરું, કેમ કે તમારી મમ્મીના ઘરે અલગ લાઈફ હોય, અહીંયા અલગ લાઈફ ચેન્જ થઈ જાય, એટલે બધું બધું અલગ અલગ થતું રહે. પણ તમે બે એક થઈને રહો તો ક્યારેય તમારો ઝઘડો નહીં થાય, એટલું તો સમજી લે જાનુ, તું સમજી જા, તમારી બેયની લાઈફ ન બગાડ.
નહીં, હું એનું મોઢું જોવાય નથી માંગતી. એવી રીતે બોલ્યા એ મને જરાય પસંદ જ નહોતું. મને તું નીસુ અહીંયા ખોટી લઈ આવી. હું જાઉં છું, એ ભાઈ રિક્ષાવાળો ઊભો જ છે, મને જવા દે તું. તું પ્લીઝ આવું તે શું કરવા કર્યું? તું મને બેન માને છે, આવી રીતે કરાય તારે મારી હારે? કેવું તું તો તારે મને કહેવાય ને કે હાલ આપણે એની પાસે જવાનું, તો પટને રૂઠા પાડી દે. તે કીધું પાર્લરમાં જવાનું, અને હું આને કોઈ જિંદગી માફ નહીં કરું. પૂછો એને, હું ઘરે જઈને જ કહી આવી હતી કે હું તમને જિંદગીમાં માફ જ નહીં કરીશ તમને.
પ્લીઝ જાનુ, એમ શું કરે છે? થઈ ગયું થઈ ગયું, હવે પછી કાંઈ ઓલું ન કરવાનું હોય. પ્લીઝ તું સમજી જા ને. હે, અમારા બેને કેટલું હતું, તને કેટલી વાર મેં સમજાવી આ વસ્તુમાં, તો સમજી જા. હવે તો તારી પાસે માફી માગે છે ને જઈ, પછી શું છે હવે? એ એથી વિશેષ શું કરે બોલ, કે ઈ કરે? હે, અમારી બેયની સગાઈ છે, તમે બે જ ન હોય તો અમને કેવું લાગે? હે, તો અમે બે જ તને તમને બેયને મળાવવા માગીએ છીએ. સાચે બરાબર ને જય? સાચી વાત કરું છું ને અહીંયા?
તમે બે મળાવવા માંગો, એને તો નતું મળવું મારી હારે, હું કરવા મને લઈ આવી તું અહીંયા?
અરે જાનુ, એમ તો કહું છું કે મેં સુનિલને કીધું કે તું ફોન કરીને કે કે અહીંયા આવે. જાનુ તો કંઈ મારો ફોન ઉઠાવશે નહીં એટલે, અને ન્યૂ નંબરમાંથી તો તું કોઈ દિવસ ફોન ઉપાડે જ નહીં, એ તો મને પાકી ખબર છે. પ્લીઝ, મેં કીધું તું કે ઈ કરવા તૈયાર છું, બોલ. હે, તું મને એકવાર માફ કરી દે પ્લીઝ, આપણી બેયની જિંદગી બગડશે.
કેમ ત્યારે હું રડીને ગઈ ત્યારે તમારી જાનુ નથી? ત્યારે કોઈ બીજી હતી? મારા મમ્મીને કીધું ત્યારે કોઈ મારા મમ્મી બીજા હતા? એટલું તમને સમજણ નથી પડતી?
સોરી, બસ તારા પગે પડું, કેમ કરું, બસ થઈ ગયું. ત્યારે તને ગુસ્સો હતો, મને હતો, તે એ વાત કરી ને મમ્મી આમે કે કોઈ છોકરીને બેહાડીને જતો હતો. મેં કાંઈ એવું મારા મગજમાં નથી. પૂછ સુનિલને, કોઈ હોય તો. અમે ને સુનિલ પહેલેથી જ હારે છે, પૂછે ને, તને વિશ્વાસ ન હોય તો સુનિલને. હાચે જાનુ, કોઈ નથી એની લાઈફમાં, કોઈ હતું નહીં ને આવશે નહીં તારા વગર, આટલું તું યાદ રાખ. નિશુએ મને કેવું હતું, માફ કરી દીધું તું, હે, એટલું તો તું વિચાર. તો હવે તું તારો ગુસ્સો શાંત કરી અને તું જઈને માફ કરી દે બસ. બીજું હું, તમારું બેયનું સેટિંગ છે, હે, હવે પતી જાય.
એવું કંઈ નથી, અમે બે પ્રેમ કરી અને લગ્ન કરવા માંગીએ છીએ, કંઈ ટાઈમ પાસ નતો જઈ, એટલું તમે સમજી લેજો. હા, અને હું નીસુ માફ કરે, હું એટલી ઓલી નથી કે હું માફ કરી દઉં. નીસુને ખબર છે, નીસુ મને કેટલી વાર મનાવા આવી, પૂછો એને.
હા બેન, અત્યારે જાતું કરી દે, અત્યારે તું બસ એને માફ કરી દે. તું જો સાચી હોય ને તો એને માફ કરી દે બસ.
નહીં, એનો વાક છે, એને સ્વીકારવું પડશે કે તમે કોઈ છોકરીને બેહાડીને જતા હતા કે નહીં? સાચું બોલો. હે,
મેં તને કેટલી વાર કીધું જાનુ કે મારે અમે નાના હતા ત્યારે હારે ભણતા, તો અત્યારે ભેગી થઈ તો આપણે બેસાડીએ તો એમાં શું થઈ ગયું? હે,
એવી જ રીતે હું મારા નાના હોય ફ્રેન્ડ, એની હારે હું ભણતી જ હોય અને એવી જ રીતે હું મારા સ્કૂટરમાં કે એના સ્કૂટરમાં હું બેઠી હોય અને તમે જોઈ ગયા હોય તો મારી શું હાલત કરો તમે? એટલે છોકરીઓ કાંઈ ન કરી શકે, છોકરા ગમે એ કરી શકે, ગમે એ છોકરીને બેસાડી શકે, ગમે એ છોકરી હારે વાત કરી શકે અને છોકરીઓ ન કરી શકે, એમ એવા માંગો છો ને તમે?
અરે ના, એમ નથી કહેતો જાનુ, પ્લીઝ તું સમજ ને મારી વાત, તું સમજે કે નહીં એટલું તું સમજી જા ને. એવું ક્યાં મેં કંઈ કીધું તને? હા જાનુ, હવે પછી કે તો છે સોરી. હે, હવે જે થઈ ગયું એ બસ.
જોતા બાય લોપણી લોપણી જોતા હાવેણી તા જો ઠૂઠિયું થઈ ગયું, વૈસે હાવ સીપકું થઈ ગયું તોય હાવેણી નથી લેતા. કોળ ફાટી પડ્યો કોળ વારી વારી પાછા તો ચેક કરે કે સોફા હેઠે વાયરું કે નહીં, વાયરું કે નહીં. ઓહો હો હો, આ તો કોઈ છે. અટાણે હવે રાત પડી, રાતના દહ થાય, અટાણે કોણ કસરા પોતા કરીને હોય? ઉઠીને તો આપણે કસરા પોતા કરવા હોય, પણ આ બાઈ ઓહો હો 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 હો, હા થકવી દીધા. ગાઉન હું તાર લુગડા ધોતી હોય ને તે સ્યારી કોથી સીરા ને પાછા હાંધી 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 ચારક વાર હાંધી હાંધીને પહેર્યા. ક્યાં જાઉં આપણે લુગડા ફાટલ પહેરીને? કોક આવી જાય તો કેવા ખરાબ લાગે, કેવા ગાઉન યાર ફાટી ફાટેલા પહેરે. પાછા બાને એમ કે તમે છો હાવ રૂપ સંસય થઈને બેઠા. લે એમાં હું ને બા બિસાડા તૈયાર થઈને બેઠા હોય. હું યો મને તો ટકાટક તો હું કોઈ દી ફાટલ લુગડું ન પહેરું. અને ત્યાં કેટલી વાર ગાઉન ફાટેલા. હું કઈ વાર રૂંઢી એકલી એકલી એમ કરું કે આ શું કરે છે હોય દોરો લઈને, તો જોઉં તો સાના મુના ગાઉન હાંધે લે સાઈડમાંથી. અરરમાં પૂઠા પડીએ આપણે તો કોક આવી જાય ને બેહીએ શીરો થઈ જાય ગાઉનમાં તો ક્યાં જાઉં ક્યાં જાઉં? આને કોઈ સમજણ પડે કે નથી પડતી? મને તો એ વિચાર થાય એવો લોભ કરીને ક્યાં જાઉં તો એમ કહું. એ બાઈ ગાઉન નથી બદલાવતી, પાછી હું કે જૂનું ગાઉન પહેરીએ ને તો મજા આવે, આવું ગરમીનું એક અસર લાગે કે હા જૂનું ગાઉન પહેરીએ તો. હું આ ગાઉન નથી બદલાવતી, હાવેણી કાં બદલાવે? વારી વારી ઘહી નાખી હાવેણી, હા હા સુથરા કરી નાખ્યું. એટલે અહીં ઉસે ઉસે વાર નાખું નથી વારવું હેઠેથી થાકી રહ્યા, કળના કટકા કરી નાખ્યા. દવાખાને જાવ તો રિપોર્ટમાં ન આવે કઈ કે બેન તમારે કઈ કેમ દુખે? કઈ તમારે મારી કસરા વારી વારી મારી દુખી ગઈ. એમાં તો ફરિયા વાળો તો નથી દુખતો. આખા દીમાં એકવાર કસરો વારી હતા શિયાળ વાર વારે હવાઈ રે, બપોરે બે વાગે, પાછી છ વાગે વારે ને પાછી અટાણ રાતે વારે. લે એટલી વાર કસરા વારવાના હોય? ઉઠમીની, હા ઉઠમીની બેઠી હવે વા ગાઉન ફાટલ પહેરી. એક ટકા નવા વર્ષના મીમાન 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 હું થાકી રહી સાના ઠામ ઉટકી ઉટકીને મને એવા ઢગલો કરી જાય, ઊભી જ ન થા. એમ નહીં કે આપણે પછી હવે આપણે કરવા માંડીએ, જરાય પેટ ન ભરે લઈને. એ જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના. એ જય શ્રી કૃષ્ણ. આવો કોણ? હું ઓળખું નહીં, હું છે ને ઇન ભાભી થાઉં. હા જયાબેન નથી લાગતા તેને એ રહ્યા રૂમમાં હે. હું અહીં કસરા વાળતી હતી. આવો ને બેહો ને. જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના મજામાં ને? હા જો મજામાં. તી હું ઈ એમ કહેતા હતા કે અમારે છે ને હમણાં હગાઈ છે ને તી કે કે લુગડા ને અમારે જાજા હોય તી કે તમારે દોરી નાખી જાય કા નાખી જાજો ને, એમાં શું વાંધો કા તી હુકવી જાજો ને જો એમ કહેતા હતા કે મારા ભાભી હુકવી જાય તમે કઈ જાજો. તી મેં કીધું કે આ તી હુકવી જાજો તમે લુગડા હો હુકવા હોય તો. હા ઈ તો હું હુકવી જાય. તી તમારે કેટલાક મારશે? અમારે સોથે માળે હુકવા જવા પડે હો, ચાર સીડીઓ ચડવી પડે, કેમ કે અમારે ત્રણ માળનું ઘર છે, એની ઉપર સીડી રૂમ છે, પછી અમારે સીડી આવે તી ન્યાસે તમે દોરી બાંધી કઢું, પણ મારે તો કામવાળી આવે તી બિસાડી કાયમ હુકાઈ આવે, તી મારે ડોલું ન ઢહેડવી પડે. તી આ જયાબેન કે કે મારા ભાભી આવે ને તી હુકવી જાય, અમારે કે દોરીયું છે ને ભરાઈ જાય આખી લુગડાની કે. મેં તો કઈ વાંધો નહીં, કહું કે ભલે ને કહું બરાબર ને કહું હુકવી જાય કહું એમાં હું હાથી હુકવી જાજો એટલે હું કાલ કહી જાઉં, કેમ કે મારે છે ને લુગડા લઈ લીધા છે મેં. ઓહો લુગડા લઈ લીધા, પણ સોથે મારે સડવું બહુ અઘરું, ડોલું લઈને બે ડોલું છે પાછી. એ તમારે નણંદ આવી ને ભેગા તો આવી, નકર હું એકલી જ ના આવું, એ પછી હુકવી જાય એવું હે તો.
બેહો ને નકર. ના ના, હવે બેહું નથી. હવે છે ને ઘડીક ટીવી જોઈને પછી હુઈ જાઉં. વેલેરા થાય કા હવા આવે. આવજો બેહવા હો તમે. ના ના, આવ્યો હો. હા, હારું હાલો, હું જાઉં. જયાબેનને કહી દેજો. હા, એ હા હા, કહી દઈ હો. એ કહી દેજો, હુકી જાજો, વળી કે કેવા ન આવ્યા હો ને. એ હો. અરે માડી, આની તો હું કર્યું? હું સોથે માળે ડોલું લઈને લુગડા હુકવવા જાઉં. અરે અરે, હું તને જ જવાની લુગડા હુકવવા. આવીએ ભેગી જાડડી તો આવીને જાય, નકર નથી જવાની. હા, એમ કઈ હાલે ને, લુગડા હુકવવા જાજો, લુગડા હુકવવા. કોકને ઘેર લુગડા હુકવવા જાવ. હમણાં બાને કહો, બા લેહે હરખાથી. હા, કવરાવી દીધા. હવે તા હવે તો હા જવાની સમય આવે તો હારું, નકર હાવ થાકી રહી. કેવું ઠૂઠિયું હાવેણું બદલાવો. આમાં કેમ વારવું જોતા ખરી. હા, સોફા હેઠે નહીં વારી તો એ ઘરની પાસે જટલી જોવા આવીએ. હેઠે પાછું લુગડું ફેરવીએ કે લે, અહીં તો ધૂળાવી, આમાં વાયરું નથી. ઈવી છે માં, ઈવી છે. હું કરતી હતી? કામ કરતી હતી પાયલ? હું હા મમ્મી, જો અહીંયા કામ કરતી હતી. મેં કીધું હરખું બધું અહીં કરી નાખો, એક તો વાડીએ હાવ કેવું થઈ જાય કા મમ્મી? શું કરતા હતા મમ્મી ઘરે? ભાઈ બેન મજામાં છે ને ત્યાં? હા, જો ઈ બે હુઈ ગયા તે કાલ. હવે હું કહું છે ને, વાડીએ આટો મારતી આવું ને કે પાયલ શું કરે તી જોતી આવું. તી પાયલ ઓલા એ મને પૂછ્યું તું મોધુબેને કે છે ને એ કે કે તમારે એ કે કે પાયલનું માગવું છે તો કરવું. દીકરી સિટીમાં છે, છોકરો જીરીક સાંભળ્યો છે, પણ દીકરી હું તો હાસી વાત કરું કે પાછું જો તું આમ ભાગી ગઈ હતી ને માં પછી ક્યાંય થાવું અઘરું થાય. સાંભળો તા હું કોઈ ના આવે માં પછી માગું લઈને. એટલે હું તને ખાલી વાત કરું, તાર બાપ નથી તો આપણે હું કહું કરવું, શું કરવું? તી બિસાડા કાલ આવ્યા તા, એ કી છોકરો નહીં આવ્યા એ કે. તો મેં કીધું કે છોકરો ના આવ્યા, પણ પાયલ હમણાં ના પાડે. પણ કાલને તોય એકવાર પાયલને પૂછી લઉં કે પાયલ, તારો શું જવાબ છે દીકરી? તો હું કહું કે આપણે જરીક જોવું છે, તું કહેતી હોય તો. આ તા મને કંઈ તું કંઈ નડતી નથી મારી દીકરી, પણ આ તા એમ થાય કે જો તારી હગાઈ થઈ જાય ને તો નિરાંત લગનને પછી આપણે કંઈ ઉપાધિ નહીં. પછી ભલે ને આપણે રોકાવાનું ઓલું રાખ્યું કે વે હરદી અહીં રહે. અરે ના મમ્મી, તમને મેં કીધું ને હમણાં હું મમ્મી આમાંથી સુનીલ હારે મુકાણું, પછી આની હારે આવી રીતે થઈ ગયું તો મમ્મી હવે છે ને મારો મગજ અત્યારે હાવ કંઈ એમ કહો ને કે હાલતો જ નથી. હું હારે જઈને કરી હું મને નથી કામમાં જીવ લાગતો નથી કંઈ, તમને ખબર છે ને. એટલે મમ્મી તમે પ્લીઝ હમણાં જાળવી જાઓ. હું તમને જઈ એમ કંઈ થશે ને કે મમ્મી મારી સગાઈ કરવી, તઈ પ્લીઝ તમે મારી કરાવી દેજો બસ. તઈ તમે એ લોકોને કહી દેજો, એમાં હું વાંધો? હમણાં જાળવી જાઓ મમ્મી, હમણાં મારે કંઈ કરવું જ નથી. તો માં તારી મરજી. આ તા હું કહું કે હાલ તાર પપ્પા નથી ને તો પૂછાય, એ હોય ને તો રાયડું નાખે, તને ખબર છે ને કે હું તું પૂછા પૂછ થા છોકરીને. એટલે મેં કીધું કે હાલ પૂછી લો. એ તો તારી મરજીમાં, એવું કંઈ ન પડે, તારું મન થાય તો ભલે હો. આ તો વાત કરું કે એ મને પૂછતા તા. હા મમ્મી, એ તો પૂછે જ ને, છોકરાને કરવું હોય એટલે. એટલે ના ના મમ્મી, હમણાં નથી કરવું. હા ના મમ્મી, હાલો હવે આપણે છે ને વાડીનું થોડુંક કામ હે ને પતાવી દઈએ. હા મારી દીકરી, હાલ આપણે કર નાખીએ વેલેરું, પછી ઘેર ભેગા થાય, છોકરા ઉઠી જાહે કાં પાછા બેન ભાઈ તારા. હા મમ્મી, એટલે જ ને, હાલ હાલ જલ્દી કરી નાખીએ. હાલ માં કર નાખીએ, જટ પતી જાય. ભાઈ માં દીકરી કર્યું ને તો હમણાં જ.